રાજકોટ નજીક કાગવડ સ્થિત ખોડલધામ ખાતે નવનિયુક્ત ગુજરાત ભાજપ પ્રદેશ પ્રમુખ અને રાજ્ય સરકારના મંત્રીઓના સન્માન સમારોહનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, મંત્રી મનસુખ માંડવિયા, પ્રદેશ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્મા, કેબિનેટ મંત્રી જીતુ વાઘાણી, મંત્રી કૌશિક વેકરિયા અને કમલેશ પટેલ સહિતના ભાજપના દિગ્ગજ નેતાઓ હાજર રહ્યા હતા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સૌપ્રથમ આઈ ખોડલમાના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. ખોડલધામ ટ્રસ્ટના ચેરમેન નરેશ પટેલ સહિતના ટ્રસ્ટીઓ દ્વારા તમામ મહાનુભાવોનું ખોડલધામનો ખેસ પહેરાવીને ભાવભેર સન્માન કરવામાં આવ્યું હતું. નોંધનીય છે કે ટ્રસ્ટ દ્વારા હાલમાં કેન્સર હોસ્પિટલ બનાવવાની કામગીરી પણ ચાલી રહી છે. રાજકીય દ્રષ્ટિએ આ મુલાકાત મહત્વપૂર્ણ છે, કારણ કે આમ આદમી પાર્ટીના નેતાઓ અને કોંગ્રેસના શીર્ષ નેતૃત્વ બાદ હવે ભાજપ પણ ખોડલધામના આંગણે શક્તિ પ્રદર્શન માટે પહોંચ્યું છે.
આજે ખોડલધામ દ્વારા ગુજરાત પ્રદેશ ભાજપના અધ્યક્ષશ્રી અને નવનિયુક્ત પાટીદાર સમાજના ચાર મંત્રીશ્રીઓનો સન્માનનો કાર્યક્રમ છે.
પરગામ જોય, પણ સવારે ગોતવા આવવા પડે ને એટલું બધું મોડું ન કરવું. કામ વિના ક્યાંય રોકાય ન જવું, એટલું સાહેબ.
માનનીય મુખ્યમંત્રીશ્રી અને કેન્દ્રીય મંત્રીશ્રીના અધ્યક્ષસ્થાનમાં કાર્યક્રમ યોજાઈ રહ્યો છે.
પૈસાને વારી શકાય, વાપરી શકાય ને વેડફી શકાય. આ ધર્મના કામમાં વાપરો, રાષ્ટ્ર માટે વાપરો, સમાજ માટે વાપરો, એ વાયવા કહેવાય.
સૌને હૃદયની શુભકામના આપું છું. ધર્મ સત્તાની સાથે રાજસત્તા ભેગી થઈને નવી ઉર્જા સાથે ગુજરાતના વિકાસમાં નવો અધ્યાય ઉમેરે એવી સૌને શુભકામના.
સંતાનના લગ્નમાં વાપરો, મકાન બનાવો, એ વાપર્યા કહેવાય. ગાડી
ખાસ કરીને આજે શ્રી ખોડલધામ કાગવડ ટ્રસ્ટના માધ્યમથી અમારા લેવા પટેલ સમાજના ચેરમેન આદરણીય શ્રી નરેશભાઈ પટેલ અને સમગ્ર ટીમના માધ્યમથી પ્રદેશ ભાજપના પ્રદેશ અધ્યક્ષ આદરણીય શ્રી જગદીશભાઈ વિશ્વકર્મા, સાથે સાથે મંત્રીમંડળના ચાર જેટલા લેવા પટેલ સમાજના મંત્રીઓનું ભવ્યથી ભવ્ય આજે ખોડલધામના આંગણે લેવા પટેલ સમાજના માધ્યમથી સન્માન થવા જઈ રહ્યું છે, ત્યારે ખૂબ હર્ષની લાગણી અનુભવીએ છીએ.
મારે જોનારા કોઈ ભાઈ ભાઈ, જય જય ખોડલધામ.
સાથે સાથે માં ખોડિયારને પ્રાર્થના પણ કરી છે કે આવનારું વર્ષ ખૂબ સારું જાય, તમામ લોકોને તંદુરસ્ત રાખે. માના આંગણામાં જ્યારે બેઠા છે ત્યારે ભવ્યથી ભવ્ય કાર્યક્રમ માણી રહ્યા છે. સ્વાભાવિક છે કે કોઈ પણ સમાજ હોય, સમાજ નાનો હોય કે મોટો હોય, સમાજના લોકોને જ્યારે રાજકારણની અંદર સ્થાન મળતું હોય છે, આ પ્રકારની જવાબદારીઓ મળતી હોય છે, ત્યારે લેવા પટેલ સમાજ ક્યારે પાછળ ન હોય. આજે મારું માનવું એવું છે કે પહેલો જ કાર્યક્રમ છે સન્માનનો અને એ પણ કાગવડ ખોડલધામના આંગણે આદરણીય શ્રી અમારા નરેશભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ થઈ રહ્યો છે, ત્યારે ખૂબ આનંદની વાત છે.